આહિર સમાજનો ઇતિહાસ આહિર સમાજ એ ભારતનો એક પ્રાચીન અને ગૌરવશાળી સમુદાય છે તેમનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે અને તેઓ ભગવાન શ્રીકૃષ્ણના વંશજ તરીકે ઓળખાય છે આહિર શબ્દ અભીર પરથી આવ્યો છે જેનો અર્થ નિર્ભય અથવા જે ગાયો ચરાવે છે એવો થાય છે પ્રાચીન કાળ અને ઉદ્ભવ આહિરોનો ઉલ્લેખ પ્રાચીન ગ્રંથો જેમ કે મહાભારત પુરાણો અને અન્ય શાસ્ત્રોમાં જોવા મળે છે મહાભારતકાળમાં આહિરો યાદવોનો એક મહત્વનો ભાગ હતા ભગવાન શ્રીકૃષ્ણ પોતે કુળના હોવાથી આહિરો તેમને પોતાના પૂર્વજ માને છે તેઓ મુખ્યત્વે પશુપાલન અને કૃષિ સાથે સંકળાયેલા હતા અને હંમેશા તેમની બહાદુરી અને નિષ્ઠા માટે જાણીતા હતા મધ્યકાલીન ઇતિહાસ મધ્યકાલીન ભારતમાં આહિરોએ જુદા જુદા પ્રદેશોમાં શાસન પણ કર્યું હતું રાજસ્થાન ગુજરાત મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં આહિર રાજાઓ અને જાગીરદારોના ઉલ્લેખો મળે છે તેમની શૌર્ય